એ તમને કહું, પિક્ચર કઈએ ચાલુ થાહે?
હમણાં ચાલુ થાહે. હું છે પણ હવે આઘી બેહ ને.
લે, નવા હવા લગન થયા તા આપણા તઈ તમ કેવા મારા હાથ પકડીને બેહતા ને મારા ખંભે માથું રાખીને પિક્ચર જોતા ને. હા, હવે તો જો વડકા ભરો. નહીં, આગળની સીટ લઈને હું ખંડાઈ ગયા. પેલા આપણે કેવા નવા હવા લગન હતા તઈ એન ખૂણામ કરીને બેહતા, પિક્ચર જોતા. અહીંયા આગળ બેહવામાં ડોકી રહી જાય હાવ ઉસું જોઈ જોઈને. <laughs> ઓલો હીરો પડ્યો કેવો.
હું છે પણ હવે અહીંયા ધીમે દાંત કાઢ.
હવે તમને એમાંય વાંધો કા? દાંત કાઢું તોય વાંધો, હાથ પકડું તોય વાંધો. હમ મારા તો ભાઈગત ભમરાડા છે. તમાર ભેગી આવી ને આગલી સીટે ખંડાવું પડ્યું. માં ભૂરી તો જો ખૂણામ કરીને કેવા બેઠા પ્રેમી પંખીડા. તમને કહો, ઓલા ગઈઢા બાપાય પિક્ચર જોવા આવ્યા. લે, પાછા તો ધાણી ખાય છે. તમે તો મગવો, હું કેવાય ઓલું કોન, પોપકોર્ન. હા, ઈ પેલા તો મારે કાંઈ કેવુંય ના પડતું. તમે પોપકોર્ન ને મારી ફેવરેટ કિટકેટ ચોકલેટ ને પછી કંઈક ઓલું જ્યુસ ને બધુંય લઈ આવતા. પણ કઈએ નવા હવા લગ્ન હતા ને તઈએ. હવે તો કઈ કઈ થાકી જાય તોય ના લઈ આવે.
અલે પોપકોર્ન ખા.
હવે હું કીધા પછી કરો ઈ વાતમાં કઈ માલ નહીં. હાલ આપણે બે વૈસારે ખાઈએ. એક તમે મને ખવડાવો, એક હું તમને ખવડાવું.
સાની મની ખાવી હોય તો ખાઈ લે, આડી આડી ડગ ડગ કરમાં. તારી વાહે મારો પિક્ચરનો સીન એ વયો ગયો.
પેલા પિક્ચર જોવા આવતા તો અહીંયા કોઈ દી પિક્ચરમાં હું આવ્યું ઈ જોયું ને? આજ તો સીન જોવા વાળી ના થયા. હા, ધીમે ધીમે રંગ ફેરવો છો ડુલકા કીડાની જેમ તમે હવે હો.
હવે તમે હાવ બદલી ગયા. અરે ગાંડી, બદલો કાંઈ નથી. આ તો એક પિક્ચરનો મસ્ત સીન આવતો હતો ને એટલે કહેતો હતો.
વાહે ફરીને જોવો જરીક આમ ખૂણામાં કેવા કપલિયા બેઠા પ્રેમી પંખીડા. ઈ કેવું કંઈક લીલા કલરનું પીવે છે સિંહ. તમે ઈ તો ના મગવી દીધી મને.
ઓય, કેમ પીવે છે ઈ તને નહીં આવડે પીતા.
હા, ઈ તો હવે તો એમ જ હોય ને. હવે મને થોડું કઈ ખાતા પીતા આવડે, પેલા જ આવડતું બધું. પછી ઓલી બાજુ જોવો આમ, ત્યાં સમોસા ખાય.
પણ અહીંયા મૂંઘું જડે બધુંય.
આહાહાહા, પેલા મૂંઘું નહોતું લાગતું?
પેલા તુંય નવી હતી ને એટલે.
હું બોલ્યા?
કાંઈ નહીં, આમ પિક્ચરમાં ધ્યાન દે ને. પોપકોર્ન અસલ છે.
ક્યાં? પોપકોર્ન તો દ્યો મને જરીક.
ખાઈ ગયો હું તો.
હજી તમે એક દાણો સાયખો નથી તા તો બધુંય ભસડ ભસડ ખાઈ ગયા. નવા નવા લગ્ન હતા તઈ પેલા મને કેવા ખવડાવતા, હવે પોતે જ બધું ઝાપટી ગયા.
એક્સક્યુઝ મી બેન, થોડોક અવાજ ધીમે રાખો.
એ હા, સોરી ભાઈ. તમને કહું, મને બાથરૂમ લઈ ગઈ. અહીંયા ટોયલેટ કી બાજુ હશે?
નીચે ઉતરીશ ને એટલે લેડીઝ નું દેખાય, જા.
હાલો ને ભેગા, મને અહીં જડે નહીં.
લેડીઝ ટોયલેટમાં હું આવું ભેગો? હું તુંય વાત કરસ, લખ્યું હશે લેડીઝ, જાને ભાઈ.
એ હા, હારું હાલો.
મસ્ત movie છે નહીં દોસ્ત? હા, અસલ છે, પણ અટાણ સુધી હું આવ્યું એમાં મને કાંઈ ખબર જ નથી પડતી. આ ઓલી વૈસમાં ને વૈસમાં ટક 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 ટક. સારું થયું તું આ બાજુ આવતો રહ્યો ને, તાર ભાભી ઓલ બાજુની સીટમાં બેહી જાહે. હા.
એ મારી સીટે કા બેહી ગયા?
ભાભી, મારા ભાઈએ કીધું તું તમે બહુ ટક ટક કરો છો ને એટલે તમે આ બાજુ બેહી જાઓ.
હા, હવે એને મારું ટકટક જ લાગે ને. હારું, હવે બેહો તમે તઈ નહીં ત્રિકમ પાવડો ને કોદારી. <laughs> એ બેન, હાય, કેવું અસલ છે પિક્ચર નહીં? યા. એ બેન, તમારું નામ શું છે? મારું નામ તો sonki છે. મારું નામ લીઝા છે. એ લીઝા બેન, મેં છે ને તમને લગભગ ઓલા શનિવાર નો, એના આગલા શનિવાર નો, એના આગલા શનિવારે ક્રિસ્ટલ મોલ છે ને રાજકોટ, ન્યા જોયા તા. તમે ન્યા હતા કે નહીં? લગભગ તો તમે જ હતા. હા, એકવાર હું ક્રિસ્ટલ મોલમાં તો ગઈ હતી. કેમ બાકી મારી યાદ શક્તિ? આપણે કોકને દેખી ગયા હોય ને એકવાર હરખાઈથી નિરીક્ષણ કરી લઉં ને એટલે એનું થોબડું મને યાદ રહી જ જાય. હું ન્યા શોપિંગ કરવા આવ્યા હતા તમે? મોલમાં તો ઓબ્વિયસલી શોપિંગ જ હોય ને, શું તમે પણ સોનકી બેન? ના, એવું ના હોય. મોલમાં હા બધાય શોપિંગ કરવા ના આવતા હોય. કોક મારા જેવા ટાઢી ટાઢી એસી ની બહાર ખાવાય જાતા ના હોય? હે? હવે હું પણ એસી ની હવા ખાવા નથી જાતી મોલમાં ન્યા. હવે તમારા ભાઈએ લઈ દીધું છે ને ઘરે એસી, એટલે હવે વાંધો નથી કાંઈ.
એ ભાઈ, આ બેનને કોક ચૂપ કરાવો ને, પિક્ચર જોવા નથી દેતા.
એ ડોન ભાઈ, ઈ મારું નથી માનતી, કયું નો જીબડો ચાલુ ને ચાલુ છે. એ ડોન ભાઈ, તમારા લગ્ન થઈ ગયા છે કે બાકી છે?
ભાઈ, બાકી છે.
એ તો કરતાય નહીં, સલાહ દઉં છું, કોઈ દી પિક્ચર જોવા નહીં દે હરખાઈથી.
હા તો એ.
ઓહો, પૂરું થઈ ગયું પિક્ચર.
એ હાલો હવે ઊભા થાવ, પિક્ચર પૂરું થયું.
તે ક્યાં જોવા દીધું પિક્ચર મને?
પિક્ચરમાં કાંઈ કાઢ લેવાનું નહોતું, મને જ કાંઈ સમજાણું જ નહીં હું હતું ને હું નહીં. આવા પિક્ચર વાહે 400 રૂપિયા બગાડાય? હાલો આમ ઘર ભેગા.